મહુવા તાલુકામાં ધોધમાર વરસાદી માહોલ. વરસાદ વરસતા બગડ નદી બે કાંઠે થઈ. બગડ નદી પર દાઠા નજીક આવેલા કોઝવે પર પાણી ફરી વળ્યા. ફરી ઉલટા રસ્તાઓ બંધ થયા. મહુવાના દાઠા નજીક પચીસ ગામોને જોડતો રસ્તો ગઈકાલ રાતથી બંધ થયો છે. તાલુકાના ઊંચા નીચા કોટડા, કલસાર, વેજોદરી સહિતના પચીસ ગામોને જોડતો માર્ગ બંધ થયો છે. બગડ નદી પર બંધ થયેલો મેથળા બંધારો પણ છલકાયો છે. ગઈકાલે મહુવામાં બપોરે બે વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. સિઝનનો કુલ વરસાદ સાઠ વર્ષનો રેકોર્ડ તોડતો કુલ અડતાલીસ ઇંચ નોંધાયો છે. તો મહુવામાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. ચોમાસાના અંતિમ રાઉન્ડમાં મેઘરાજાની મહેરબાની જોવા મળી રહી છે. મહુવામાં ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યા છે. Bureau report, Mahuva.